વી.એમ.શાહ ગુજરાતી પ્રાથમિક શાળામાં નવરાત્રિની ધામધૂમભરી ઉજવણી. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ શાળા પ્રાથમિક વિભાગમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત આજના મુખ્ય અતિથિ શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળના કાર્યકારી માનદ મંત્રી શ્રી મુકુંદભાઈ દેસાઈ દ્વારા જગતજનની મા અંબાની આરતી કરવામાં આવી અને ત્યારબાદ બાળકોને ગરબાના તાલે આનંદમય બનાવી ગરબા અને ટીમલીથી ઝૂમવામાં આવ્યા. આમ આજના સમગ્ર કાર્યક્રમના અંતે આજે શાળામાં હાજર તમામ કેજી વિભાગ અને પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8ના કુલ 1200 જેટલા વિદ્યાર્થીઓને આઈડિયલ પ્રકાશન સાથે શાળા મંડળના કાર્યકારી માનદ મંત્રી શ્રી મુકુંદભાઈ દેસાઈ તેમજ પ્રાથમિક વિભાગ શાળાના આચાર્ય શ્રીમતી હર્ષાબેન શુકલ અને સુપરવાઇઝર મિલનકુમાર શાહના સંયુક્ત તમામ દાતાશ્રીની ધનરાશિ દ્વારા આજે શાળામાં હાજર તમામ 1200 વિદ્યાર્થી પાણીની બોટલની લાણી કરી દરેક બાળકને આપવામાં આવી. સાથે ધોરણ 1થી 8 અને કેજી વિભાગમાં નવરાત્રિ નિમિત્તે ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેજી વિભાગ ધોરણ 1થી 2, ધોરણ 3થી 5 અને ધોરણ 6થી 8 દીકરા દીકરી બંને મળીને અલગ અલગ કુલ 8 ગ્રુપ વચ્ચે સ્પર્ધા યોજાઈ અને અંતે તમામ ગ્રુપમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપી કુલ 24 ઇનામ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સાથે સમગ્ર કાર્યક્રમના અંતે પ્રાથમિક વિભાગ શાળાના શિક્ષકો માટે ગરબા કોમ્પિટિશનનું આયોજન કરી શિક્ષકોને કુલ 2 ઇનામ અને 8 પ્રોત્સાહિત ઇનામ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ આપવામાં આવી.